નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ આઠમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર આઠ બૈજિક પદાવલિઓ અને નિત્યસમ, એમાં સૌપ્રથમ આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક અને આઠ પોઈન્ટ બે જોઈ ગયા છીએ. આજે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ જોવાના છીએ. ચાલો તો સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણની શરૂઆત કરીએ. તો એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે નીચેની પદાવલીઓની દરેક જોડ માટે ગુણાકાર મેળવો. ચાલો, એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે પહેલો પ્રશ્ન શું આપેલો છે? ચાર પી અને ક્યુ પ્લસ આર. ચાલો, આ એક પદી છે અને આ દ્વિપદી છે. એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર કરવાનો છે. તો સૌપ્રથમ શું કરવાનું છે? અહીંયા જે અલ્પવિરામ છે ત્યાં ગુણાકાર કરી નાખવાનો. શું કરવાનું છે? ગુણાકાર. એટલે કે ચાર પી ગુણ્યા કૌંસમાં લખી નાખવાનું છે, બે પદો એટલે કૌંસમાં લખી નાખવાનું, ક્યુ પ્લસ આર. ચાલો, આગલા સ્વાધ્યાયમાં આપણે એક પદીનો એક પદી સાથેનો ગુણાકાર જોઈ ગયા. અત્યારે આપણે શું કરવાનું છે? હવે આ એક પદીનો એક પદ સાથે ગુણાકાર કરવાનો. શું કરવાનું? આ પહેલા પદનો પહેલા પદ સાથે, પછી વચ્ચે સરવાળાની નીચેની મૂકી દેવાની, પછી શું કરવાનું? આ ચારનો ગુણાકાર આર સાથે. ચાલો, તો સૌપ્રથમ આ ચાર પીનો ક્યુ સાથે, એટલે જો ચલ સમાન હોત એટલે સજાતીય પદ હોત તો ઘાત લાગે, પરંતુ અહીંયા શું થશે? ચલ અલગ અલગ છે એટલે પી અને ક્યુ એમને પ્લસ આ નિશાની પ્લસ એમને, આ ચાર પીનો આર સાથે ગુણાકાર એટલે શું થશે? ચાર પી આર. આનો જવાબ થઈ ગયો. શું થઈ ગયો? આનો જવાબ થઈ ગયો. ચાલો, હવે દાખલા નંબર બીજો જોઈએ. દાખલા નંબર બે શું આપેલો છે કે એ બી અલ્પવિરામ એ માઇનસ બી. ચાલો, સૌપ્રથમ આનું સાદું રૂપ આપી દઈએ. શું આ એ બી લખી નાખવાનું, અલ્પવિરામ છે એટલે ગુણાકાર, એ માઇનસ બી અને કૌંસમાં લખી નાખીએ. પહેલાં આની સાથે ગુણાકાર કરશું આ બંનેનો અને પછી આની સાથે. તો જુઓ, અહીંયા એ બી ગુણ્યા એ કરશું, માઇનસ આ એ બી એ બી ગુણ્યા બી કરશું. ચાલો, જો અહીંયા કેમ ડાયરેક્ટ કરી નાખ્યું? કારણ કે અહીંયા જો અહીંયા એ કેટલી વાર થશે? બે વાર થશે. અહીંયા બી કેટલી વાર થશે? બે વાર થશે. અહીંયા એ કઈ એવા પદ છે નહીં. અહીંયા શું કરવાનું છે? હવે એ ગુણ્યા એ એટલે સમાન પદ આપેલા હોય તો શું કરવાનું? આધાર સરખો હોય ઘાત ઘાતનો સરવાળો. અહીંયા બંનેની ઘાત કેટલી છે? એક એક. અહીંયા પણ બંનેની ઘાત કેટલી છે? એક એક. એટલે શું કરવાનું છે? એની બે ઘાત થઈ જશે, તો કે એની બે ઘાત બી, આ માઇનસ નિશાની એમના, અહીંયા એ એમના રહેશે અને બીની કેટલી ઘાત થઈ જશે? બી. બીની કેટલી ઘાત થઈ જશે? બે. આ આપણો જવાબ, આ આપણો જવાબ. ચાલો દાખલા નંબર ત્રણ જોઈએ.
દાખલા નંબર ત્રણ શું આપ્યો છે? તો કે એ પ્લસ બી અલ્પવિરામ સાત એની બે ઘાત બીની બે ઘાત. ચાલો, તો સૌપ્રથમ શું કરશું? અહીંયા એ પ્લસ બી છે એનો આની સાથે ગુણાકાર, એટલે કે એ પ્લસ બી કૌંસમાં ગુણ્યા, અલ્પવિરામ છે એટલે ગુણ્યા સાત એની બે ઘાત બીની બે ઘાત. ચાલો, એક પદ વધારાનું લખી નાખીએ. આ એનો આની સાથે ગુણાકાર, આ એનો આ એનો ગુણાકાર આની સાથે, એટલે કે સાત એની બે ઘાત બીની બે ઘાત. અહીંયા નિશાની કેવી છે? પ્લસ, એટલે કે પ્લસ. ચાલો, હવે આ બીનો ગુણાકાર આની સાથે, એટલે કે બી ગુણ્યા સાત એની બે ઘાત બીની બે ઘાત. ચાલો, અહીંયા જો એ એક વાર છે, અહીંયા એની કેટલી ઘાત છે? બે ઘાત છે. તો કેટલી ઘાત થઈ જશે ટોટલ એની? ત્રણ ઘાત, અને આ સાત એમને એમ, એટલે સાત એની ત્રણ ઘાત, આ બીની ઘાત એમને એમ રહેવા દેવાય, પ્લસ. હવે શું કરવાનું છે? અહીંયા બીનો ગુણાકાર બી સાથે, એટલે કે બીની એક ઘાત છે, અહીંયા બે ઘાત છે, તો બીની કેટલી ઘાત થઈ જશે? ત્રણ ઘાત, બાકી એમ નહીં, એટલે કે સાત એની બે ઘાત બીની કેટલી ઘાત? ત્રણ ઘાત. આ આપણો જવાબ. ચાલો, દાખલા નંબર કેટલામો? ચાર. શું આપેલો છે? એ ની બે ઘાત માઇનસ નવ અલ્પવિરામ ચાર એ ચાર એ. ચાલો, સૌપ્રથમ શું કરી નાખશું? એમ નામ લખી નાખવાનું, એની બે ઘાત માઇનસ નવ કૌંસમાં લખી નાખીએ, અહીંયા ગુણ્યા ચાર એ. ચાલો, અને બંને પદ સાથે વારાફરતી ગુણી નાખવાનું. ચાલો, આ એની બે ઘાત ગુણ્યા ચાર એ, ચાર એ, આ નિશાની માઇનસ. ચાલો, હવે નવનો આની સાથે ગુણાકાર, એટલે નવ ગુણ્યા ચાર એ. ચાલો, હવે અહીંયા એની કેટલી ઘાત છે? બી. અહીંયા બે ઘાત છે, અહીંયા એની કેટલી ઘાત છે? એક. ચાલો, તો કેટલા થઈ જશે? એની કેટલી ઘાત થઈ જશે? ત્રણ ઘાત. ચાર એ, અહીંયા આગળ શું? ચાર એની ત્રણ ઘાત, એટલે સહગુણક ચાર એમ ને એમ. હવે માઇનસ, અહીંયા જુઓ, અહીંયા પણ સહગુણક, અહીંયા આ સંખ્યા છે બંને, અહીંયા જે ચલ છે નહીં, તો શું કરવાનું? સંખ્યા સંખ્યાનો ગુણાકાર, એટલે ચાર નવા છત્રીસ, છત્રીસ એ. આ આપણો જવાબ, આ આપણો જવાબ. ચાલો, હવે દાખલા નંબર પાંચ જોઈએ. શું આપેલું છે? P Q plus Q R plus R P R P અને ઝીરો. ચાલો, સૌપ્રથમ અહીંયા જો ખાસ યાદ રાખવાનું, આગલા સ્વાધ્યાયમાં મેં એક નોંધ લખાવી હતી કે કોઈ પણ સંખ્યાનો ઝીરો સાથે તમે ગુણાકાર કરો એટલે તે સંખ્યા શું થઈ જાય? ઝીરો થઈ જાય. ચાલો અહીંયા જુઓ, આપણે શરૂઆત કઈ રીતના કરશું? તો કે P Q plus Q R plus R P ગુણ્યા ઝીરો. ચાલો હવે તમારે આ પદને આની સાથે ગુણો તો પણ ચાલે અને આખા પદને આની સાથે ગુણ નાખો તો પણ ચાલે, એટલે ઝીરો જ થઈ જાય. ઉદાહરણ તરીકે તમારે આ પદ લખવું તો કે પી ક્યુ ગુણ્યા ઝીરો એટલે શું થઈ જાય? ઝીરો થઈ જશે. પ્લસ આને શું થશે? આ ક્યુ આર ગુણ્યા ઝીરો. ચાલો અને પ્લસ આરપી એટલે કે આરપી ગુણ્યા ઝીરો. ચાલો હવે જુઓ, આ બધા પદ કેવા થઈ જશે? ઝીરો થઈ જવાના છે. ચાલો આની સાથે ગુણાશે તો ઝીરો, પ્લસ આની સાથે ઝીરો, પ્લસ આની સાથે ગુણાશે તો ઝીરો. ચાલો તો જવાબ શું આવશે? ઝીરો. જવાબ પણ શું આવશે? ઝીરો. ચાલો ખાસ યાદ રાખવાનું કે નોંધ ફરીવાર લખી નાખું છું. ચાલો કે કોઈ પણ સંખ્યાનો શું લખી નાખવાનું કે કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે ગુણાકાર કરવાથી, કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે ગુણાકાર કરવાથી જવાબ હંમેશા શૂન્ય આવે. શું આવે? કોઈ પણ સંખ્યા સાથે તમે ગુણાકાર કરશો ઝીરોનો તો જવાબ હંમેશા ઝીરો જ આવશે, ઝીરો જ આવે. એક સાથે કરો તોય ઝીરો આવશે, હજાર સાથે કરો તોય ઝીરો આવશે અને એક કરોડ સાથે તમે ગુણાકાર કરશો તો પણ જવાબ કેવો આવશે? ઝીરો જ આવશે. ચાલો દાખલા નંબર બે જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર બે? કે કોષ્ટક પૂર્ણ કરો. ચાલો એમાં અહીંયા ક્રમ આપ્યા છે, એટલે કે પાંચ ક્રમ આપ્યા છે. એમાં પ્રથમ પદાવલી આપેલી છે અને બીજી પદાવલી આપી છે અને એનો ગુણાકાર કરવાનો છે. એટલે કે પ્રથમ પદાવલી અને બીજી પદાવલીનો આપણે ગુણાકાર કરવાનો છે. જેમ આગલા દાખલો કર્યો એ જ રીતના કરવાનો છે. ચાલો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવો અને વિડીયોને લાઈક કરી દો અને તમારા મિત્રને શેર કરી દો. ચાલો અહીંયા શું જવાબ આવશે, એટલે કે આ બંને પદાવલીનો ગુણાકાર કરશો તો શું જવાબ આવશે એ આપણે લખવાનું છે. ચાલો તો પહેલા દાખલેથી શરૂઆત કરીએ. એમાં પ્રથમ પદાવલી એ છે અને બીજી પદાવલી છે B plus C plus D. ચાલો આ રીતની કંઈક બંને પદાવલી છે. શું કરવાનું છે હવે? આ બંનેનો ગુણાકાર કરવાનો છે. આ બંને એટલે કે એ ગુણ્યા આનો બી સાથે, એટલે કે B plus C plus D. ચાલો હવે આનો એસ એનો એ બી સાથે, એટલે કે એ નો બી સાથે ગુણાકાર કરશું પ્લસ એનો સી સાથે એટલે કે એ ગુણ્યા સી પ્લસ આ એનો શેની સાથે? ડી સાથે, એટલે કે એ ગુણ્યા ડી. ચાલો આપણે કૌંસમાં લખી નાખવાના. ચાલો અહીંયા પ્લસ કેમ? કારણ કે અહીંયા આ બંને સંખ્યાનો ગુણાકાર કરશો પછી પ્લસ, પછી આ બંને સંખ્યાનો ગુણાકાર કરશો પછી પ્લસ, આ બંને સંખ્યાનો ગુણાકાર. ચાલો એનો બી સાથે એટલે તો કે એ બી, એનો બી સાથે ગુણાકાર કરતો એ બી. એ જ રીતના એનો સી સાથે એટલે એસી પ્લસ એનો ડી સાથે એટલે એ ડી. ચાલો કેમ આમ થશે? કારણ કે આ ચલ છે એટલા માટે. સમજાણું? ચાલો હમણાં કોઈક સંખ્યા હોત તો આપણને ખબર છે કે અહીં કદાચ ચાર આપેલા હોય, અહીં નવ આપેલા, ચાર ગુણ્યા નવ કરી છત્રીસ થાય એ આપણને ખબર છે. પરંતુ અહીંયા શું શું આપેલું છે? ચલ આપેલા છે, એટલા માટે આપણે આ રીતે લખવું પડશે. ચાલો એ જ રીતના હવે બીજો જોઈએ. બીજો શું આપેલો છે? તો કે એક્સ પ્લસ વાય માઇનસ પાંચ અને બીજી પદાવલી આપી છે પાંચ એક્સ વાય. ચાલો હવે શું કરવાનું છે? આ બંને પદાવલીનો ગુણાકાર કરવાનો છે. ચાલો તો શું કરશું? તો કે એક્સ પ્લસ વાય માઇનસ પાંચ ગુણ્યા પાંચ એક્સ વાય. ચાલો હવે શું કરવાનું છે? આ એક્સનો આની સાથે ગુણાકાર, પછી પ્લસ આ વાયનો આની સાથે ગુણાકાર, પછી માઇનસ નિશાની છે, આ પાંચનો આની સાથે ગુણાકાર. ચાલો સૌપ્રથમ લખી નાખીએ આ એક્સનો ગુણાકાર પાંચ એક્સ વાય સાથે અને કૌંસમાં લખી નાખીએ નિશાની પ્લસ, આ નિશાની પ્લસ. હવે આ વાયનો ગુણાકાર, આ વાયનો ગુણાકાર આની સાથે એટલે કે પાંચ એક્સ વાય. હવે ચાલો આનો પૂરો. હવે કોનો વારો આવ્યો? હવે ક્યાં પાંચ, નિશાની કેવી આવશે? માઇનસ, એટલે કે માઇનસ. આ માઇનસ પાંચનો ગુણાકાર આની સાથે એટલે કે પાંચ એક્સ વાય. ચાલો રેડી. હવે શું કરશું? ગુણાકાર કરશું તો કે આ એક્સનો એક્સ સાથે ગુણાકાર થાય. શું થાય? આ એક્સ હોય એક્સ, એક્સનો એક્સ સાથે ગુણાકાર થાય અને કોઈ સંખ્યા હોય તો સંખ્યાનો સંખ્યા સાથે. એટલે આપણને ખબર છે કે સજાતીય પદો હોય તો એનો એની સાથે ગુણાકાર થશે, એટલે કે એક્સનો એક્સ સાથે થશે તો એક્સની કેટલી ઘાત થઈ જશે? અહીંયા એક્સની એક ઘાત હોય અને અહીંયા પણ એક્સની એક ઘાત હોય તો એક્સની કેટલી ઘાત થઈ જાય? બે ઘાત. એ જ રીતના અહીંયા જો અહીંયા વાય છે, અહીંયા વાયની એક ઘાત હોય, અહીંયા પણ વાયની એક ઘાત હોય તો વાયનો ગુણાકાર વાય સાથે કરો તો શું થઈ જશે? વાયની કેટલી ઘાત થઈ જશે? બે થઈ જશે. ચાલો અહીંયા પાંચનો પાંચ સાથે ગુણાકાર કરવાનો થશે. ચાલો બાકીના પદ એમને એમ. ચાલો આ પાંચ એમને એમ, આ એક્સનો એક્સ સાથે એટલે એક્સની કેટલી ઘાત થઈ જાય? બે. આ વાય એમને, ચાલો આ નિશાની એમને પ્લસ આ વાયનો વાય સાથે, બાકી પાંચ એમને, આ એક્સ એમને, વાયની કેટલી ઘાત થઈ જશે? તો કે બે. આ માઇનસ નિશાની એમને, આ પાંચનો પાંચ સાથે એટલે પચો પચો પચીસ, આ એક્સ વાય એમને. ચાલો આ એનો જવાબ, એટલે આ ગુણાકારનો જવાબ આપણને મળી ગયો.
ચાલો, આપણો જવાબ. ચાલો, હવે દાખલા નંબર ત્રણ જોઈએ. શું આપ્યું છે? પી આપ્યો છે, માત્ર પી. પી નો ગુણાકાર છ પી ની બે ઘાત માઇનસ સાત પી પ્લસ પાંચ. ચાલો, શું કરવાનું છે? આ પી નો ગુણાકાર આ સંખ્યા સાથે આપણે કરવાનો છે, એટલે કે આ પદાવલી સાથે આપણે કરવાનો છે. ચાલો, તો શું કરશું? સૌપ્રથમ પેલા ગુણાકાર પી ગુણ્યા છ પીની બે ઘાત માઇનસ સાત પી પ્લસ પાંચ. ચાલો, રેડી. હવે પીનો પી સાથે, ચાલો શું કરશું? આ પીનો આની સાથે, એટલે કે છ પીની સાથે, અથવા પછી ઝડપ આવી જાય તો પછી તમે ડાયરેક્ટ લખી નાખો તો પણ ચાલશે. કેમ? કારણ કે આ પીનો પી સાથે ડાયરેક્ટ, એટલે છ એમ ને છની પીની કેટલી ઘાત થઈ જાય? ત્રણ. તો ડાયરેક્ટ જવાબ આવતો જાય, એટલે ત્રણ સ્ટેપમાં તો આવી જાય, અથવા બે સ્ટેપમાં પણ આવડી જાય તમને, અને એમને આમ જોવો તોય આવડી જાય. બેથી ત્રણ વાર આની એકવાર પ્રેક્ટિસ સારી રીતે કરશો પછી તમે ખાલી આ દાખલાને જોશો ત્યાં જ આવડી જશે. ચાલો, એટલે એક સ્ટેપ વધારી દઉં, એક સ્ટેપ વધારી દઈએ કે પી ગુણ્યા છ પીની બે ઘાત માઇનસ, આ નિશાની માઇનસ, આ પીનો ગુણાકાર કોની સાથે? સાત પી સાથે, સાત પી પ્લસ આ પાંચનો ગુણાકાર કોની સાથે? પી સાથે. પાંચ પહેલાં લખો કે પી પહેલાં લખો, બંને ચાલે. ચાલો, હવે શું કરવાનું છે? અહીંયા કેટલા છે? અહીંયા પી છે, અહીંયા પણ પી છે, તો પીની કેટલી ઘાત થઈ જશે? ત્રણ ઘાત. એટલે છ પીની ત્રણ ઘાત નિશાની માઇનસ, આ પીનો પી સાથે ગુણાકાર એટલે કેટલા થઈ જશે? અહીંયા એક ઘાત છે, અહીંયા એક ઘાત છે, તો પીની કેટલી ઘાત થઈ જશે? બે ઘાત. એટલે કે સાત પીની બે ઘાત, આ પ્લસ પીનો પાંચ સાથે ગુણાકાર એટલે પાંચ પી. ચાલો, દાખલા નંબર ચાર જોઈએ. શું આપેલું છે? ચાર પીની બે ઘાત ક્યુની બે ઘાત અને P square minus Q square, એટલે પીની બે ઘાત માઇનસ ક્યુની બે ઘાત. ચાલો, સૌપ્રથમ શું કરશું? આ ચાર પીની બે ઘાત ક્યુની બે ઘાત ગુણ્યા આ પીની બે ઘાત માઇનસ ક્યુની બે ઘાત. ચાલો, પહેલાં બંનેને ગુણાકાર સ્વરૂપે દર્શાવી દેવાના. ચાલો, હવે આ સંખ્યા આ પદાવલીનો આ પદાવલી સાથે ગુણાકાર, એટલે કે ચાર પીની બે ઘાત ક્યુની બે ઘાત ગુણ્યા પીની બે ઘાત માઇનસ ચાર ગુણ્યા પીની બે ઘાત ક્યુની બે ઘાત ગુણ્યા ક્યુની બે ઘાત. ચાલો, ચલો રેડી. અહીંયા જો હવે પી ની બે ઘાત, અહીંયા પી ની બે ઘાત, એ જ રીતના અહીંયા ક્યુ ની બે ઘાત, અહીંયા ક્યુ ની બે ઘાત. તો અહીંયા ખાલી ફેર પડશે, અહીંયા બે ઘાત છે અને અહીંયા બે ઘાત છે, તો કેટલી ઘાત થઈ જશે? ચાર ઘાત. એટલે આધાર સરખો હોય તો ઘાત ઘાતનો ગુણાકાર થાય, ગુણાકારમાં. ચાલો આ ચાર પી ની કેટલી ઘાત થઈ જશે? ચાર, અને ક્યુ ની કેટલી ઘાત? બે ઘાત. આ માઇનસ અહીંયા ચાર એમ નહીં, પી ની બે ઘાત એમ નહીં, અહીંયા કેટલી છે? આ ક્યુ ની બે ઘાત, અહીંયા ક્યુ ની બે ઘાત, એટલે આધાર સરખો હોય તો ઘાત ઘાતનો શું થાય? સરવાળો. એટલે ક્યુ ની કેટલી ઘાત થઈ જશે? ક્યુ ની ચાર ઘાત. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો દાખલા નંબર પાંચ જોઈએ. A plus B plus C અને એ બી સી. ચાલો સૌપ્રથમ ગુણાકાર સ્વરૂપે દર્શાવી દઈએ. A plus B plus C ગુણ્યા એ બી સી. ચાલો હવે ડાયરેક્ટ કરી નાખીએ છીએ આનો ગુણાકાર એની સાથે, એટલે કે એ ગુણ્યા એ બી સી પ્લસ આ બીનો ગુણાકાર આ એ બી સી સાથે, એટલે કે બી ગુણ્યા એ બી સી પ્લસ સીનો ગુણાકાર એ બી સી. ચાલો રેડી, ત્રણેયનો ગુણાકાર. હવે અહીંયા જો અહીંયા એ ગુણ્યા એ કરશો તો એની કેટલી ઘાત થઈ જશે? બે. એ જ રીતના અહીંયા બી ગુણ્યા બી તો બીની બે ઘાત, એ જ રીતના સી ગુણ્યા સી, સીની બે ઘાત, બાકી બધા એમના એમ પદ રહેશે. એટલે કે એની બે ઘાત, આ બી સી પાછળ એમ નહીં, પ્લસ અહીંયા એ એમ નહીં, એ બીની બે ઘાત સી પ્લસ એ જ રીતના એ અને બી એમ નહીં, અને સીની કેટલી ઘાત? બે ઘાત. આ આપણો જવાબ. ચાલો દાખલા નંબર ત્રણ જોઈએ. શું આપ્યો છે? ગુણાકાર શોધો. તો સૌપ્રથમ અહીંયા પહેલા દાખલાથી શરૂઆત કરીએ. એમાં એની બે ઘાત ગુણ્યા બે એની બાવીસ ઘાત ગુણ્યા ચાર એની છવ્વીસ ઘાત આપેલું છે. તો સૌપ્રથમ શું કરવાનું છે? આપણે આ જે પદો આપેલા છે એના આપણે ગુણાકાર કરવાનો છે. ચાલો તો સૌપ્રથમ અહીંયા જુઓ, અહીંયા એની કેટલી ઘાત આપી છે? બે ની ગુણ્યા અહીંયા કેટલા આપેલી છે? બે એની બાવીસ ઘાત. તો એમાં જુઓ અહીંયા આગળ કાંઈ ન હોય તો અહીંયા શું હોય? એક હોય, એટલે સહગુણક તરીકે એક હશે. એ જ રીતના અહીંયા બે છે તો બે એની બાવીસ ઘાત ગુણ્યા અહીંયા કેટલા હશે? ચાર, તો ચાર એની છવ્વીસ ઘાત. ચાલો તો સૌપ્રથમ હવે જો અહીંયા જે જે સંખ્યાઓ છે એને આગળ ગુણાકાર કરી નાખવાનો છે. એટલે કે કઈ રીતના? તો કે જો અહીંયા એક ગુણ્યા બે ગુણ્યા ચાર, ચાલો, હવે જે ચલ વધ્યા છે એની ઘાત લખી નાખીએ. એની બે ઘાત ગુણ્યા એની બાવીસ ઘાત ગુણ્યા એની છવ્વીસ ઘાત. ચાલો, હવે સાદુરૂપ આપી દેવાનું છે. ચાલો, બે ચાર આઠ, આઠ એકા આઠ. ચાલો આઠ, અહીંયા જો આધાર સરખો છે તો ઘાત ઘાતનો શું કરી નાખવાનું? સરવાળો. તો એની કેટલી ઘાત થઈ જશે? ચોવીસ, ચોવીસ ને છવ્વીસ, પચાસ થઈ જશે. તો એની કેટલી ઘાત થઈ જશે? પચાસ ઘાત. અથવા તમારે એક સ્ટેપ ઉમેરવું હોય તો તમે અહીંયા ઉમેરી શકો છો કે એની બે પ્લસ બાવીસ પ્લસ છવ્વીસ ઘાત. ચાલો રેડી. તો અહીંયા શું થઈ જશે? આઠ એની કેટલી ઘાત? પચાસ ઘાત. આ જવાબ. ચાલો બીજો દાખલો. અહીંયા જો બેના છેદમાં ત્રણ એક્સ વાય ગુણ્યા માઇનસ નવના છેદમાં દસ એક્સની બે ઘાત વાયની બે ઘાત. ચાલો સૌપ્રથમ પહેલા જે સંખ્યા આપેલી છે એનો ગુણાકાર કરી નાખીએ. તો બેના છેદમાં ત્રણ ગુણ્યા આ માઇનસ નવના છેદમાં દસ, આને અલગ લઈ લઈએ, ગુણ્યા અહીંયા એક્સ વાય છે, એક્સ વાયનો ગુણાકાર આ એક્સ વર્ગ વાય વર્ગ છે એની સાથે ગુણાકાર કરી નાખીએ. ચાલો તો સૌપ્રથમ જો અહીંયા છેદ ઉડે છે, ત્રણ તેરી નવ, અહીંયા બે પંચા દસ, તો ઉપર કેટલા વધ્યા? માઇનસ ત્રણ વધ્યા ને, આ માઇનસ ત્રણ એના છેદમાં કેટલા વધ્યા? આ પાંચ વધ્યા છે. હવે અહીંયા જો આ એક્સ નો ગુણાકાર એક્સ સાથે, એટલે એક્સ ની કેટલી ઘાત થઈ જશે? એક્સ ની ત્રણ ઘાત. એ જ રીતના વાય નો વાય સાથે, એટલે વાય ની બે ઘાત સાથે વાય નો ગુણાકાર થશે તો વાય ની કેટલી ઘાત થઈ જશે? ત્રણ. એટલે આ આપણો જવાબ થઈ ગયો. આ આપણો જવાબ. ચાલો દાખલા નંબર ત્રણ જોઈએ. દાખલા નંબર ત્રણમાં શું આપ્યું છે? અહીંયા જો માઇનસ દસ ના છેદમાં ત્રણ ગુણ્યા આ પદ છ ના છેદમાં પાંચ અલગ પાડી દો. હવે જો અહીંયા કેટલા આપેલા છે? ગુણ્યા પી ક્યુ ની ત્રણ ઘાત ગુણ્યા પી ની ત્રણ ઘાત ક્યુ. ચાલો હવે આનું સાદુરૂપ આપો. આનું સાદુરૂપ આપશો એટલે શું થશે? અહીંયા કેટલા છે? ત્રણ છે, તો ત્રણ દુ છ થશે. એ જ રીતના અહીંયા પાંચ દુ દસ થશે, એટલે નિશાની માઇનસ બે બે ચાર, તો નિશાની કેવી રહેશે? માઇનસ માઇનસ બે બે ચાર. હવે અહીંયા જો પી નો પી નો પી સાથે અને ક્યુ નો ક્યુ સાથે ગુણાકાર કરી નાખવાનો, એટલે કેટલી વધશે? અથવા તમારે એક સ્ટેપ અહીંયા લખવું હોય તો લખી શકો. ચલો પી નો પી નો ગુણાકાર પી ની ત્રણ ઘાત, એટલે અહીંયા પી ની કેટલી ઘાત હશે? એક ઘાત, અહીંયા પી ની ત્રણ ઘાત, એટલે આધાર સરખો હોય તો ઘાત ઘાતનો શું કરી નાખવાનો? સરવાળો. એટલે ત્રણ ને એક કેટલી ઘાત થઈ જાય? ચાર. એ જ રીતના અહીંયા ક્યુ ની ત્રણ ઘાત અને અહીંયા ક્યુ ની એક ઘાત, તો કેટલી થઈ જશે? ત્યાં પણ ક્યુ ની ચાર ઘાત. આ આપણો જવાબ.
ચાલો દાખલા નંબર ચાર જોઈએ. શું આપ્યું છે કે એક્સ ગુણ્યા એક્સની બે ઘાત ગુણ્યા એક્સની ત્રણ ઘાત ગુણ્યા એક્સની ચાર ઘાત આપેલી છે. ચાલો સૌપ્રથમ અહીંયા જો અહીંયા કાંઈ ન હોય તો શું હોય? એક હોય, એટલે આની આગળ સહગુણક કેટલા હશે? એક એક હશે બધામાં. અહીંયા તમારે એક સ્ટેપ લખવું હોય તો લખી શકો કે વન એક્સ ગુણ્યા વન એક્સની બે ઘાત ગુણ્યા વન એક્સની ત્રણ ઘાત ગુણ્યા વન એક્સની ચાર ઘાત. ચાલો હવે સામાન્ય બધાનો લઈ શકો તમે એક એક, તો કે એક ગુણ્યા એક ગુણ્યા એક ગુણ્યા એક, એટલે ચાર સામાન્ય લઈ શકો અને ગુણ્યા એક્સની ઘાતો એક્સ ગુણ્યા એક્સની બે ઘાત ગુણ્યા એક્સની ત્રણ ઘાત ગુણ્યા એક્સની ચાર ઘાત. ચાલો આનો જવાબ કેટલો છે? એક, અને એક્સની એક ઘાત છે, અહીંયા એક, અહીંયા બે, ત્રણ ને ચાર. તો શું કરી નાખવાનું? બધાનો સરવાળો, કારણ કે બધાનો આધાર કેવો છે? સરખો છે. એટલે એક્સની કેટલી ઘાત? ત્રણ, ત્રણ ને છ, છ ને ચાર દસ, એટલે એક્સની દસ ઘાત થશે. એટલે એક સાથે ગુણાકાર કરશો તો કેટલા મળશે? એક્સની દસ ઘાત. આ તમારો જવાબ. ચાલો સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો. અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.